લાંભા બળિયાદેવ.
આવે છે, કાઢીને રાખ અને બહાર છે દુકાન.
ભીડ બહુ છે. અમે અહીંયા ટાળું ખાવા આવ્યા છીએ. જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા. રવિવાર મંગળવાર ભીડ વધારે હોય છે, આજે સોમવારે ભીડ છે. જય માતાજી. લાંભા બળિયાદેવના પાછળનો ભાગ છે. પાછળ બધા ટાળું ખાવા બેસતા હોય. ચૈત્ર મહિનામાં ટાળું ખાવા આવે બધા. આગલા દિવસે બનાવી રાખે ઢેબરા પૂરી જે બનાવવું હોય, અને પછી અહીંયા આવે બળિયાદેવના પગે લાગે અને પછી ટાળું ખાઈને ઘેર જાય. બેસવાની જગ્યા બનાવી છે, બધા આવીને જમવા બેસે ને એના માટે.
ડબ્બામાં નાખો ફટાફટ.
થોડોક જ આવજે.
માં બીજી ચમચી લાય.
અમે વાટી કે લાયા છીએ, આ વાટી તમારી ખાધી, તમારી નો ખાધી ચમચી
હા, લાવીશું, હવે નહીં રવા દે.
બસ લે, બસ બસ.
બસ, બે ચમચી ખાવા લાય હેતલ.
જો અમે બરિયા બાપે ટાળું ખાવા આવ્યા.
મોઢું નહીં ખાય હારું. તે ખવાઈ જાય લે, તો પતી જશે હમણાં.
ઢેબરા બનાવી લાવ્યા છીએ, મઠો છે, સુખડી છે,
તમારે આપણે બેનો ભેગો જ કાઢો.
મરચાં તર્યા છે. જો ઘણા બધા ટાળું ખાવા આવ્યા છે, હવુના કુટુંબો લઈને આવી જતા હોય બધા. જો આ બાજુ બેઠા છે,
ચટણી.
પછી બીજા બધા આવીને બેઠા છે પેલી બાજુ, આ બાજુ છે, પેલાની અંદર બેઠા છે બધા. આ ચૈત્ર મહિનામાં આવે, એક દિવસ ટાળું ખાવા આવે બધા.
ચમચીથી ખાવા.
જો અમે લાંભા બળીયાદેવ ટાળું ખાવા આવ્યા છીએ, બધા ખાઈએ છીએ અને પછી હવે ચૈત્ર મહિનામાં બધા આવી રીતે આવતા હોય છે. ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.